અમદાવાદ ગ્રામ્યના દેત્રોજના ભાટવાસણા ગામે હત્યાનો ભેદ ગણતરીના કલાકોમાં દેત્રોજ પોલીસે ઉકેલી નાખ્યો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. થોડાક દિવસ પહેલાં અમદાવાદના દેત્રોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યા અંગેની ફરિયાદ નોંધાઈ હતી. એમાં ભાટવાસણા ખાતે આ હત્યા અંગેનો બનાવની જાણકારી દેત્રોજ પોલીસને મળતાની સાથે જ પોલીસની અલગ અલગ ટીમોએ આરોપીને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. એમાં મૃતક શાંતુબા ગોહિલને વિશાલસિંહ સોલંકી નામના આરોપીએ છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી હતી. દેત્રોજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસએ ગઢવીને આ મામલે તાત્કાલિક માહિતી મળતા પોલીસ ઇન્સ્પેક્ટરે ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અલગ અલગ ટીમો બનાવી ઘટનાની ગંભીરતાને લઈને ગણતરીના કલાકોમાં આરોપી વિશાલસિંહની ધરપકડ કરી હતી. એમાં પોલીસની પૂછપરછમાં અગમ્ય કારણોસર આરોપીએ શાંતુબાને છરીના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી, તે સાંભળી લો. આપે.
મારું નામ આસ્થા રાણા, હું અમદાવાદ ગ્રામ્યમાં એચક્યુ ડીવાયએસપી તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, દેત્રોજમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. કોને હત્યા કરી હતી, શું કારણ હતું અને આરોપી કોણ?
તારીખ 23/3ના રોજ બપોરના 11 વાગે દેત્રોજમાં એક મર્ડરનો બનાવ બનેલો છે. આ જે બનાવ બનેલો છે એ મોજવાસના ગામનો બનાવ બનેલો છે. મરણ જનારનું નામ શાંતુભાઈ સોલંકી છે, ઉંમર 29 યર્સ. આ મર્ડરમાં બે મુખ્ય આરોપી છે, એક વિશાલસિંહ અને બીજા વિક્રમસિંહ. વિશાલસિંહ અને વિક્રમસિંહ પિતા અને પુત્ર છે. તો આ ગુનાની ટૂંક વિગત આ મુજબ છે કે જે મરણ જનાર છે અને આરોપી છે એમને એક કાર્યક્રમમાં, વાસ્તુ પૂજનના કાર્યક્રમમાં આમંત્રણ હતું. આ કાર્યક્રમમાં વિશાલસિંહના જે બહેન છે રીનાબા, એમની જોડે મરણ જનાર હસતા દેખાવામાં આવેલ હતા અને આક્રોશમાં આવીને વિશાલસિંહ વિક્રમસિંહના કહેવા પર છરા વડે માર મારીને મરણ જનારની મૃત્યુ નિપજાવેલી હતી. તપાસ કરતા આ વિગત સામે આવેલી છે કે જે મરણ જનાર હતા અને રીનાબા એ અગાઉ 6 વર્ષ પહેલાં પ્રેમ સંબંધમાં હતા અને વાતો કરતા પકડાયેલા હતા, પરંતુ એના પછી 2 વર્ષ પહેલાં બી પકડાયેલા હતા વાતો કરતા, પણ અત્યારે કોઈ પ્રેમ સંબંધ જેવું અત્યારે નહોતું. પણ જે ખાર રાખવામાં આવેલી હતી આ આક્રોશમાં આવીને મૃત્યુ નિપજાવવામાં આવેલ હતું. આ તપાસમાં ટીમો બનાવવામાં આવેલી હતી, ઘણી ટીમો બનાવી, જે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસ વડે માહિતી ભેગી કરવામાં આવી અને અત્યારે જે અમારી પાસે એક આરોપી અમારા કબજામાં છે, જે વિશાલસિંહ જે મુખ્ય આરોપી છે અને બીજા વિક્રમસિંહ, એમને શોધવાની તપાસ ચાલુ છે.
ટૂંકમાં કહી શકાય કે અગાઉના પ્રેમ સંબંધનો દુશ્મનાવટ અને ખાર રાખીને આ હત્યાને અંજામ અપાયો.
જી, મુખ્ય કારણ એ જ છે કે જે ખાર રાખેલું હતું 6 વર્ષથી, એમાં થોડુંક મનદુખ હતું બંને કુટુંબ વચ્ચે, તો એ કારણ છે.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું હતું, શું કરતો હતો?
એની તપાસ ચાલુ છે.
સાંભળ્યા હતા અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી. તેમણે આ સમગ્ર ઘટનાનો જે ભેદ છે પોલીસે તે ઉકેલ્યો છે તે મામલે વાત કરી છે. સાથે જ હત્યા પાછળનું કારણ હાલ અગમ્ય કારણસર હોવાની વિગતો સામે આવી રહી છે. જોકે આ મામલાના સંદર્ભમાં આરોપીની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે, ત્યારે આગામી દિવસોમાં શું ખુલાસા થાય છે, શું કામ તેણે હત્યા કરી છે, તે તમામ બાબતોને લઈને હવે આગામી સમયમાં જવાબો મળશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.